સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ નાર્કોટિક્સના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી ફરાર આરોપીને સુરત એસઓજીએ ઝડપી પાડ્યો. સુરત કમ- પોલીસ કમિશનર દ્વારા યુવા પેઢીને બરબાદ થતી અટકાવવા, શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા તથા આરોપીઓ સામે કાર્યવાહી કરવા સૂચનાઓ આપવામાં આવી છે. તેમજ આસપાસના જિલ્લાઓના વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડીને કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. જે અંતર્ગત સુરત એસઓજી પોલીસ આવા આરોપીઓને ઝડપી પાડવા હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના ચોક્કસ બાતમીદારોની મદદ લઈને વર્કઆઉટ કરી રહી હતી. તે દરમિયાન એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગાંજાના જથ્થામાં ગુનામાં ફરાર આરોપી મનોજ ઉર્ફે બાયા બિનાયક મહાના કોસાડાવાસ ખાતે રહે છે. જેના આધારે એસઓજી પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડીને નાર્કોટિક્સના ગુનામાં રેલવે પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.